વડગામના છાપી ખાતે મંગળવારે પાટણમાં ફરજ બજાવતા પોલીસ કર્મીનું ચક્કર આવતા નીચે પટકાતા સારવાર દરમિયાન મોત નિપજતા બુધવારે વતન રજોસણા ગામે ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. પાટણ પોલીસમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મૂળ વડગામ તાલુકાના રજોસણા ગામના રમેશભાઈ રાજાભાઈ પરમાર મંગળવારે છાપી હાઇવે ઉપર આવેલ મેડિકલમાં દવા લેવા માટે ગયા હતા, જ્યાં અચાનક ચક્કર આવતા નીચે પટકાતા માથાના ભાગે ગંભીર ઈજા થતા સારવાર માટે પાલનપુર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. મૃતુકના દેહને વતન રજોસણા ગામે લાવવામાં આવતા મોટી સંખ્યામાં સગા સંબંધીઓની હાજરીમાં પાલનપુર પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી સન્માનપૂર્વક અંતિમ વિદાય આપી હતી. મૃતુકના પિતા પણ પોલીસ વિભાગમાં સેવા આપી નિવૃત્ત થયા હતા. પોલીસકર્મીના આકસ્મિક નિધનને લઈ પોલીસ બેડા સહિત ગામમાં શોકનું વાતાવરણ ફરી વળ્યું હતું. પાટણ પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મીનું નીચે પટકાતા મોત નિપજતા સાથી પોલીસ કર્મીઓ એ વતન રજોસણા ગામે ગાર્ડ ઓફ ઓનર સાથે સન્માનપૂર્વક અંતિમ વિદાય આપી હતી.